તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, આપણી મોર્નિંગ થાય છે અત્યારે ઝાડવાળા ખેતરમાંથી, કારણ કે ચાર સારા પાવાના બાકી હતા તો પાંચ વાગ્યાના આવ્યા છીએ અને લાસ્ટ સારામાં પાણી વાળી દીધું છે અને સવારે પાંચ વાગ્યાનો પાવર થઈ ગયો છે. તો મિત્રો, પાણી વાળીએ છીએ અને સુરજ દાદા અત્યારે વહેલા વહેલા ઉગે છે, જોઈ લે. તો મિત્રો, હવે લાસ્ટ સારામાં પાણી વાળી દીધું છે, તો હવે નીકળીએ ઘરે. મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ, ચા પાણી કરીએ અને પછી મળીએ. બાકી તો મિત્રો જોઈ લે મોર્નિંગ. મિત્રો, અત્યારે વાગી જશે સાડા સાત અને મસ્ત નાહી ધોઈને ફ્રેશ રેડી થઈ જશે. મિત્રો, ચા નાસ્તો કરવાનો બાકી છે, માતાજીની દીવાબત્તી કરી લીધી. બાકી તો મને ઉઠી ગયો છે. Good morning.
Good morning.
દાંતણ કર્યું અને ચા ચા લઈને જશે ને મિત્રો, ડીગીની મુલાકાત કરી. જો તમે વહેલી વહેલી ઉઠીને તારની ફોન જોવો. બોલો, ગુડ મોર્નિંગ. નાઠો નાઠો પકડી પાડે ચોર. બોલો, ગુડ મોર્નિંગ. એ ગીકુ જો પછી વાત બિસ્કિટ નહીં લઈ આલું. ગુડ મોર્નિંગ બોલો, ગુડ મોર્નિંગ,
Good morning.
જય માતાજી.
જય માતાજી મિત્રો.
મિત્રો, છાપી દો, દાંતન કહ્યું અને એમ કહે છે કે તમે ફોન જોવો છો?
મારે પંચાનું.
મારે જોવાનો છો ભાઈ.
અરે મારે જવાનું.
ટાટા કરી દેતા કે કે ધબો લેવા માં ઘેર ખાશે બધો ધબુડો લેવો કે કે આમ કે કે તમારે લેવા આ યુ દર બીજું પેલું રહ્યું.
ટાટા. જબરું છે. બીજું.
કે કે તમારે ઢબુડો લેવા?
હા, જબુ લેવો તો બુડો મોકલાવું.
હમ મોકલાવું? આમ આવે છે.
અમારું છું.
ટાટા. મિત્રો, આપણો ચા નાસ્તો આવી ગયો છે, ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો, ગરમા ગરમ ચા આવી જાય છે, પણ પંખો ચાલુ છે એટલે એના લીધે તોર વળી જાય છે. બાકી તો આજ ગરમા ગરમ રોટલી કરી છે નાસ્તામાં, તો રોટલી અને ચા, મસ્ત નાસ્તો કરી લઈએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે નવ ને અમે ચા નાસ્તો લઈને ખેતરમાં આવી ગયા છીએ.
જયા હઈ અતરો.
શું થયું?
દો.
તે એકનું કાઢ્યો તો હાથ લુખી દે, જર્સી લુખી દે, હાથ ગંધાતો થયો. જા પેલી બાઈ છાપાઈ જા, પીવો તો. હે, આજ તો કમ્પ્લીટ કરીને આવ્યો હોય એટલે શું પીવું?
મેં કીધું તું. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા દસ અને આપણે ચા નાસ્તો આલી અને ઘરે આવી જાય છે. જો આયા બરોબર. હા, આખો ડારો ફોન જોવાના અને મુન્યાના દોતમાં કોક ભરાઈ ગયું છે, તો આપણે કાઢી દઈએ બહાર.
બીજું આય પપ્પા. પપ્પા, બીજું આય.
શું આવ્યું મુન્યાને?
હું જાય.
કાઢે કાઢે. તો મિત્રો તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા અગિયાર અને જો આ બે ભેગી હોય, મુન્યા રવિવારની રજા હે અને ડીગી તો ઘેર જ હોય, પણ બે ભેગી થાય એટલે ઘરની ફજેતી બોલાવી દી. બોલો, બધું સાફ કરી કરીને મેલ્યું હોય ને તો. અને હું ફોન જોવાય હે અને જમવા બેઠા બે ભેગી. એ ભાઈ, દહીં નહીં ખાવું છોકરા? એ એ ગુગુ. તો મિત્રો, જોવામાં પડે છે તો આપણે જમવાનું રેડી થઈ ગયું છે. આજે બનાવ્યું છે કોબીનું શાક અને ઘઉંની રોટલી છે ગરમા ગરમ. છાશ ભાગવાનું ચાલુ છે, દહીં. તો મિત્રો, ફટોફટ જમી લઈએ. જમીન પછી જવાનું છે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. જો લડવાનું ચાલુ કરીએ. એક જ જણ લ્યો, પેલા ખાઈ લ્યો બે બે. મિત્રો, જો લડાઈ છે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે બપોરના બે, ફૂલ તડકો પડે છે ખતરનાક. મિત્રો, આવું શૂટિંગની શરૂઆત થાય છે અને આજે પછાલા રજા ઉપર છે, કોઈ કોમના કારણોસર આવ્યા નહીં, તો વાટ જોઈ જોઈને હવે લેટ શૂટિંગ ચાલુ થયું છે મિત્રો. બાકી તો ઓબોની વાડીવાળા કટ ચાલે છે, એમાં જ શૂટિંગ છે. આપણે રેડી તૈયાર થઈ જાય ગેટઅપમાં, બીજા બધા જે હવે તૈયાર થાય કપડો પહેરી અને હવે સીધા જ નીકળશું ઓબોની વાડીમાં. મિત્રો, ચીકુડીઓની વાડીમાં ચીકુ ખતરનાક આવ્યો છે, બતાવું તમારે. જોઈએ મિત્રો, અને અંદર તોડવાનું ચાલુ છે. આ લોકો કાચો ચીકુ તોડે છે પછી આગળ વેપારમાં મોકલે છે. આપણને એ ખબર નહીં કાચો ચીકુનો વેપાર થાય છે કે નહીં. લગભગ કાચો ચીકુ બજારમાં જ જતો હશે અને પછી પાવડરથી પકવી અને પછી બજારમાં વેપાર થતો હશે. તો મિત્રો, એકાદ બે કટ બતાવવાની કોશિશ કરીએ તમને. અને ફરી પાછા જશી ઓબોની વાડીમાં, એકણ પાછી કેરીઓ થઈ જાય આપણી વળી. તે પાછા મરચું મીઠું પેલા ઘેરથી લેતા હશે, પાછા એકણ થોડી ઘણી કેરીઓ ખાય, થોડી વાતો કરશી, મોજ મસ્તી પણ આગળ આગળ આજ મિત્રો શૂટિંગ થયા છે. શું થશે, કંટાળો ના આવે, મૂડે રહે, આવું બધું કામકાજ ચાલુ છે. બાકી તો ઘઉંનું બહુ કઢાવવાનું ચાલુ છે અત્યારે. ઠેસર આવે, બધા અવાજ આવે છે ચીકુડીઓ.
સંગે સારો તમ નામ આવ્યું ને હું ના પડતો એના ઘર મેલી તો નીકળે.
આ રીસે બળતા નામ આલ્યું છે, બીજું કોઈ નહીં.
અરે યાર, રીસે બરવા રીસે બરવાની શું વાત કરે છે?
જીવણિયા હંગાતી.
જીવણિયા નીકળનો હું હાલ જો અને વાત કરી તો જીવણીયો છે પટ્ટી મારીને ફરાર થઈ ગયો.
હા સાહેબ, એટલે જીવણીઓ ફોલ્ટમાં હતો એટલે નાહી જાય
જીવણી નાહી ગયો.
ઈથી એના ઘેર ગયો એટલે ફરાર થઈ ગયો ઈથી.
કે? હા સાહેબ, ગુનો એને કર્યો તો નાહી જાય કે, પણ મારું નામ તો એમને આલ્યું છે.
એટલે જો તું બંધા, તું નક્કી નહીં કરી કે તારું નામ એમનેમ આવ્યું છે અને હજી ના,
જીવણી એમ બે તમે જ્યાં જ છે બારીમાં.
ચાલ જા.
તાઈ નામ નામ લખાયું છે જીવણી એમ તારું.
આમ પેલો એકલો જો કોઈ બીજા લઈ જો તોય મારું નામ આલ્યું હોય.
એટલે તમને ખબર નહીં ને
મને સાહેબ બાબા કોઈ જાણતો નહીં હું અને હું સરપંચ થઈને થોડી ચોરી કરાવડો અને મને ખબર હોય તો જીવણી એમ મુસંદી કરો ને વલ્લા બંધીને મારું હવે.
તો જીવન.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે ચાર અને આપણે શૂટિંગ પૂરું કરી અને હવે ઘરે આવી જઈએ છીએ મિત્રો. બાકી તો પંખા વગર રવાતું નહીં, ગરમી ખતરનાક છે. મુનો દોડીને આજ તો મારો ઠેલો લેવા આવ્યો તો કે મારા પપ્પા પડીકા લાવે છે, મારા તો પડીકા લાવે જ નહીં, પોપટ થઈ ગયો બંને. મિત્રો, ડીગુબેન હજી ઊંઘી રહ્યા છે. જો મિત્રો, ચા રેડી થઈ ગઈ છે તો ચા પી લઈએ. અને આજે છે રવિવાર, તો આપણે જવાનું છે માતાજીના દર્શન કરવા માટે. તો કપડાને એવું તો ચેન્જ કરવાનું નહીં, આના શર્ટ પહેરી જવાનું છે, ફક્ત ફક્ત પેન્ટ ચેન્જ કરવાનું છે. તો ચા પાણી કરી અને કપડો બદલી અને પછી સીધા જ નીકળીએ. મિત્રો, અત્યારે ચાર વાગ્યાને પિસ્તાલીસ મિનિટ થઈ છે. વડનગર સિટી આપણે પાછળ મૂકી દીધી, મતલબ કે વડનગર સિટી બહાર નીકળી જાય છીએ અને મસ્ત સોયલો આવ્યો એટલે ઊભા રહે છીએ મિત્રો. માતાજીના દર્શન કરવા જઈએ છીએ, ચા પાણી કરીને નીકળી જતા. આજે ડીગુને નહીં લાયા કે કોઈને નહીં લાયા, આપણે એકલા આવ્યા છીએ મિત્રો. તો ફટોફટ નીકળીએ અને ગરમી તો ખતરનાક લાગે છે, તો એ જોઈએ શાંતિ શાંતિ જઈએ અને શાંતિ શાંતિ રિટર્ન આવીએ. તો મિત્રો, આપણે રસ્તામાં જતા હતા અને જોઈ લે ફ્રન્ટવાળા જોઈ સાઈડમાંથી બતાવવાની કોશિશ કરું. તો મિત્રો, હવે શિવપુર ગામ પાર કરી દીધું છે અને હવે આવશે ગોરીસના. અને આપણે દર વખત જતા વડનગર થઈને તોરણિયા વલ્લા થઈને મિત્રો, પેલા હાઈવે નહીં જતા, આરે શોર્ટકટ પડે છે અને ગાડી લઈને જઈએ તો હાઈવે થઈને જઈએ, બાકી સિંગલ પટ્ટી રોડ છે એટલે બાઇક લઈને જઈએ તો ચાલે છે.
તો મિત્રો, પહોંચી ગયા છીએ માતાજી માના મંદિરે દર્શન કરવા માટે. મસ્ત ફર્સ્ટ ક્લાસ દર્શન કરી પછી નીકળી જઈએ ઘરે. મિત્રો, માતાજીના દર્શન કરી અને રિટર્ન વળી ગયા છીએ અને સિપોર ગામ આવે છે તો હાઈવે ઉપર પહોંચવા થયા છે. મારી પાછળ, બિલકુલ મારી પાછળ હાઈવે છે મિત્રો. અને એકણ પાણીની ચકલી છે, તો આપણે પાણી પીવા ઊભા છીએ. થોડું ઘણું પાણી પી લઈએ. તો મિત્રો, મસ્ત પાણી પી લીધું છે. હવે નીકળીએ ઘરે ધીરે ધીરે. જેમ જેમ આગળ વધશું એમ એમ અપડેટ ચાલતા રહીશું. તો મિત્રો, રિટર્નમાં પાછા વડનગર પહોંચી ગયા છીએ અને ટાઈમ થયો છે છ વાગ્યાને સુડતાલીસ મિનિટ, સાત વાગવાની તૈયારીમાં છે. અને મિત્રો, જોઈ લો, અનંત અનાદિ વડનગર પુરાતત્વ અનુભાવાત્મક સંગ્રહાલય મ્યુઝિયમનું બનાવટ કરેલી છે મિત્રો. વડનગરમાં મ્યુઝિયમ બનાવ્યું છે નવું. આપણે તો હજી અંદર જોવા જ્યાં નહીં, પણ બધાની વાતો સાંભળી કે બહુ સારી જગ્યા છે. મિત્રો, મેં કીધું આપણે એ રોડ ઉપર થઈને જ નીકળ્યા હતા, તો તમને બતાવી દઈએ. અને હવે ડીગીઓર માટે કોઈક થોડું ઘણું લઈ પછી નીકળીએ ઘરે. મિત્રો, મસ્ત ફાઇનલી હોજ પડી ગઈ છે અને આપણે ટાઈમથી ઘેર પહોંચી ગયા છીએ. સાત વાગવામાં દસ મિનિટ વાર છે મિત્રો. બાકી તો ડીકી બેન જો, એ ભાઈ, તારો ઓલે પકોડી લાવ્યો હું, ખાવી નહીં ભાઈ? લે હળો તા, હળો, એટલે મુન્ને કાઢી. હળો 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 હળો, ચલો. તો મિત્રો, પકોડી લાવ્યો છું મુન્ને અને ડીકી માટે, તો બે જણા ભેગા થઈને ખોય. પપોડી પપોડી પપોડી. મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા આઠ. બધાને જમવાનું બાકી છે. જમવામાં આજે આપણે બનાવી છે બટાકો અને ડેટીનું મિક્સ શાક છે, ઘઉંની રોટલી, બાજરીના રોટલા, ખીચડી છે અને મિત્રો દૂધ છે. તો ફટોફટ જમી લઈએ. અને છોકરો, એ ભાઈ, ક્યાં તો સુધી ફોન જોવાનો છે? ખાવા નહીં?
ચટણી ચટણી ઢોસા ચટણી ચટણી.
એ ભાઈ, ખાવા નહીં ભાઈ? એ છોકરા, ખાવા નહીં? સાચું કે? લે હડો જાય, આજે તને ખાવા દો. તો મિત્રો, શાંતિથી જમી લઈએ. તો મિત્રો, મસ્ત જમી અને ઘેર જ છીએ. આજ તો બોર ઉપર જ્યાં નહીં, બેઠા બેઠા મેચ જોઈએ છીએ. મુંબઈ અને સીએસકેની મેચ બહુ મસ્ત જોમી છે મિત્રો. બાકી તો મમ્મી મારો દોડી આવી ગયો. ખાધું ને? સાચું કે? સાચું કે? તો મિત્રો, આપણે આ વિડીયોને આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારા વ્લોગ પસંદ આવતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.